પોલીસ સ્પોર્ટ મીટ 2024નું ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિ સાથે કરાયું શુભારંભ. આ વેળાએ હર્ષોલ્લાસ સાથે વિવિધ સંસ્થાઓ અને નાગરિકો થયા ભાવવિભોર. પશ્ચિમ કચ્છ જિલ્લા એસપી મહેન્દ્ર બગડિયાની આગવી વિચારધારાને વધાવીને બોર્ડર રેન્જ આઈજી મોથાલિયાએ નાગરિકો અને પોલીસ વચ્ચે સેતુ બંધાય તેવા ઉદ્દેશ્ય સાથે પોલીસ પ્રજાનો મિત્ર છે તે સાબિત કરવા કચ્છ પોલીસ ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે ગઈકાલે ડીજીપી વિકાસ સહાય આ પોલીસ સ્પોર્ટ મીટ 2024માં ભાગ લેવા ભુજ પહોંચી આવ્યા હતા, ત્યારે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજ રોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બોર્ડર રેન્જના ઉપક્રમે પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું શુભારંભ ગુજરાતના માનનીય ડીજીપી શ્રી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં અલગ અલગ 20થી વધારે રમતો રમવાની છે. આ ઇવેન્ટ દરમિયાન કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જુદી જુદી સંસ્થાઓ તરફથી ટીમો ભાગ લેવાની છે. આજ દરેક સંસ્થાઓના વડાશ્રીઓ અહીંયા હાજર રહ્યા હતા. સાથે સાથ આ સ્પર્ધા દરમિયાન અમે લોકો ટ્રાફિક જાગૃતિ બાબત, ડ્રગ્સ નાબૂદી બાબત, cyber awareness, fit Kutch, clean કચ્છના અનુસંધાને 11 તારીખે મેરેથોનનું આયોજન કરેલ છે દરેક તાલુકા લેવલ ઉપર. સાથે સાથે સ્વચ્છતા બાબતમાં પોલીસની લાઇનની બહેનો, પોલીસ પરિવારની, એ લોકોને બી જોડવામાં આવ્યા છે. જે સિનિયર સિટીઝન છે એના રમત બી એમાં સામેલ કરવામાં આવી છે. સાથે સાથ આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન આ ડીજીપી સાહેબ 3 દિવસ આ કચ્છ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જવાના છે, વિઝિટ કરવાના છે. સાથે સાથ કાલે 10 તારીખે કુરણમાં, જે છેવાડાનું બોર્ડર વિલેજ છે કચ્છમાં, એમાં અખંડ ભારત મિત્ર સંમેલન છે, જેમાં બોર્ડર રેન્જના અલગ અલગ જિલ્લાઓના અખંડ ભારત મિત્રના જે નામાંકિત લોકો છે એમાં આવવાના છે. ત્યાં કુરણમાં છેવાડાના વિલેજમાં અલગ અલગ ઇવેન્ટો પોલીસની રાખવામાં આવી છે. સાથે સાથ આ ઇવેન્ટમાં બોર્ડર રેન્જના અલગ અલગ જે જિલ્લા છે, કચ્છ ઈસ્ટ છે, પાટણ છે, બનાસકાંઠા છે, એની બી અલગ અલગ ટીમો અલગ અલગ રમતોમાં ભાગ લેવાની છે. મેઇન આ ઇવેન્ટનું આયોજન કરવાનું મેઇન ઉદ્દેશ એ છે કે જેટલી બી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની સરકારી સંસ્થાઓ છે, વિભાગો છે, એમાં સામંજસ્ય વધે અને એ બધા મળીને એક પ્લેટફોર્મ પર આવીને પબ્લિક ઇન્ટરેસ્ટમાં એમને માટે અવેરનેસનું કામ, સિક્યુરિટી, એમની જે સુરક્ષા, એની સેવા અને એને જે જાગૃત કરવાની વાત છે એ ધ્યાન રાખીને જે ગુજરાત સરકારનું સેવા, સુરક્ષા અને શાંતિનું ભાવ છે, જે પીસ કરવા ઉદ્ભવ થાય અને લોકોમાં જે બોર્ડર વિલેજીસમાં જે ઇવેન્ટો એમાં રાખવામાં આવી છે, એમાં કોસ્ટલ વિલેજીસના અલગ અલગ ગામડાઓમાં પબ્લિક સાથે પોલીસ રમવાની છે. બોર્ડર જે આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે લેન્ડ બોર્ડર છે, એ વિસ્તારના અલગ અલગ વિસ્તારના ભાગમાં આઉટપોસ્ટમાં પોલીસ રમત રમવાની છે. બીએસએફ સાથે, કોસ્ટગાર્ડ સાથે, આર્મી, એરફોર્સ દરેક સાથે, સેન્ટ્રલ એજન્સી સાથે મેચીસ થવાના છે. મેન કે અહીંયાની પબ્લિકને આ અમુક મુદ્દાઓ પર અવેરનેસ માટે અને જે સેવા, સુરક્ષા, શાંતિનો જે ભાવ છે ગુજરાત ગુજરાત સરકારનું, એને ચરિતાર્થ કરવા માટે એક પ્લેટફોર્મ પર બધાને ભેગા કરવામાં આવ્યા છે. Thank you.
આજે સવારે 10 વાગ્યાથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વિવિધ રમતોથી પોલીસ સ્પોર્ટ મીટ 2024નું પ્રારંભ કરાયું હતું, જેમાં બરછી ફેંક, ગોળા ફેંક, કબડ્ડી, દોડ, પોલીસ સિટી મહિલાઓ દ્વારા બાઇક સ્ટન્ટ તેમજ સ્કૂલની બાલિકાઓ અને બાળકો દ્વારા કૃતિઓ રજૂ કરાઈ હતી. આવતીકાલે પોલીસ અને પ્રજા સાથેનો વિશ્વાસ કેળવાય તે હેતુસર કચ્છ પોલીસ દ્વારા કોમ્યુનિટી પોલીસ અંતર્ગત અખંડ ભારત પોલીસ મિત્રનું કાર્યક્રમ બોર્ડરના છેલ્લા ગામ કુરન ખાતે યોજવામાં આવ્યું છે અને આગામી 11 તારીખે સિનિયર સિટીઝન, વિવિધ સંસ્થાઓ અને નાગરિકો દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કચ્છ, પાટણ અને બનાસકાંઠા એમ ત્રણ જિલ્લાને આવરી લેવાયા છે, ત્યારે પોલીસ અને પ્રજાજનો વચ્ચે સમન્વય કેળવાય તે વિચારધારાને સમગ્ર જિલ્લાના નાગરિકોએ આવકાર આપ્યો હતો. લોકજ્વાલા ન્યૂઝ, પ્રતીક જોશી સાથે સાકીબ લાડકા, ભુજ.